આજે મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાની ધજા લહેરાઈ દીધી ગઈ છે અને આજે અમે લાવ્યા હતા પિકઅપ. પિકઅપનું મુહૂર્ત પણ હતું અમારે આજે. હેલો ગાઈઝ, જય માતાજી, જય જય રામ. તમે જોઈ શકો છો કે અમે અહીંયા મહાદેવના મંદિરે આવી ગયા છીએ ટ્રેક્ટરના ટોળેને ફેરા મારવા માટે, કારણ કે મહાદેવના કોળીમાં રોડ બને છે, તેથી બધી રોડ પર કપચી નાખવાની છે.
शिव समा रहे मुझ में और मैं शून्य हो रहा हूँ। शिव समा रहे मुझ में और मैं शून्य हो रहा हूँ।
તમે જોઈ શકો છો, આજે હવન માટેની ધજા ફરકાવવાની ચાલુ થઈ ગઈ છે. બધી પબ્લિક ત્યાં છે.
क्रोध को, लोभ को, क्रोध को, लोभ को मैं भस्म कर रहा हूँ। शिव समा रहे मुझ में और मैं शून्य हो
ધજા લહેરાઈને અમે અમારા ટ્રેક્ટર ઉપર આવી ગયા. તમે જોઈ શકો છો, જેસીબી પણ આવી ગયું છે. જેસીબી ટ્રેક્ટરવાળી ભરી રહી છે.
रहा शिव समा रहे मुझ में और मैं शून्य हो रहा हूँ।
ब्रह्ममुरारिसुरार्चितलिङ्गं निर्मलवासितशोभितलिङ्गं जन्मज दुःखविनाशकलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गं। ब्रह्ममुरा
ત્યાંથી બધું કામ મૂકીને અમે આવી ગયા. હું, રૂહાણી, સુહાણી, દિવ્યા ચાર જણા આવ્યા હતા ગણપતિના મંદિરે, કારણ કે અમારા પિકઅપનું આજ મુહૂર્ત પણ હતું ત્યાં.
सुरार्चितलिङ्गं निर्मलवासित शोभित
આ છે અમારું પિકઅપ. અમે લઈને આવી ગયા ગણપતિના મંદિરે.
लिङ्गं जन्मज दुःख विनाशकलिङ्गं।
આ છે વિપુલભાઈ કોડાના, અમારા સિંગર પ્રકાશભાઈ છે. આ બધી બચ્ચા પાર્ટી પણ આવી હતી સાથમાં મુહૂર્ત કરવા માટે.
तत्प्रणमामि सदा शिवलिङ्गं।
तेरी
પછી મહારાજે મુહૂર્ત કર્યું મારી પિકઅપનું.
बनाई दुनिया में कोई तुझ सा मिला नहीं। मैं तो भटका दर बदर, कोई किनारा मिला नहीं। जितना पास तुझको पाया, उतना खुद से दूर जा रहा हूँ।
મુહૂર્ત કરીને મહારાજે બધાને ચોલ્લા કર્યા.
शिव समा रहे मुझ में और मैं शून्य हो रहा हूँ। शिव समा रहे मुझ में और मैं शून्य हो
ત્યાંથી મુહૂર્ત પતાવીને અમે આમ પાછા આવી ગયા. અહીંયા રોડનું કામ ચાલુ હતું ત્યાં.
रहा।
રોડનું કામ અમારા ફાર્મના આગળ જ ચાલુ હતું.
मैंने खुद को खुद ही बांधा अपनी खींची लकीरों में। मैं लिपट चुका था इच्छा की जंजीरों में। अनंत की गहराइयों में समय से दूर
અહીંયા પણ મચ્છર મહાદેવનું પોસ્ટર લાગી રહ્યું છે, લાઇટિંગવાળું.
शिव प्राणों में उतर रहे और मैं मुक्त हो रहा हूँ।
अरे भाई, कहाँ जा रहे हो? अरे भाई, अरे भाई।
वो सुबह की पहली किरण में, वो कस्तूरी वन के हिरन में, मेघों
લાસ્ટમાં કામ કરતાં કરતાં જેસીબીની પાઇપ ફાટી ગઈ હતી, તે માટે પછી અમે અધૂરું કામ મૂકી દેવું પડ્યું હતું.
में गरजे गूंजे गगन में, रमता जोगी रमता मगन में, वो ही वायु में वो ही।